સમાચાર સુરતથી. સુરતના કાપોદ્રામાં ગેરકાયદે ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો અને પર્દાફાશ કરી બે દુકાનદારોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ દીનદયાળ નગર વસાહતમાં ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરતા હતા અને ચામુંડા ઇલેક્ટ્રોનિક એન્ડ ગેસ સર્વિસની આડમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનું કૌભાંડ આચરતા હતા. પોલીસે દરોડા પાડી અલગ અલગ કંપનીના ગેસ રિફિલિંગ સિલિન્ડર, ખાલી સિલિન્ડર, ગેસ રિફિલિંગ મશીન સહિત ત્રીસ હજારથી વધુની મુદ્દામાલ જપ્ત કર્યો છે અને સાથે જ આરોપી પ્રકાશ ખટીક અને ભેરુલાલ ખટીકની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બંને જગ્યા જે દીનદયાળનગર વસાહતમાં આવેલ છે, જે ચામુંડા ગેસ સર્વિસના નામને ગેસ રિપેરિંગનું કામ કરતા હોય અને તેની આડની અંદર ગેસ રિફિલિંગ કરવાનું પણ કામ કરતા હોય. અલગ અલગ બે ગુના રજીસ્ટર કરી ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરેલ આરોપીઓ પ્રકાશ ભવનલાલ ખટીક તથા ભેરુલાલ રતનલાલ ખટીક નાઓની કાયદેસરની અટકાયત કરી તેઓના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.